મનોજભાઈ, આ એક ચાયણો છે અલગ જાતનો. તો તમે જોઈ રહ્યા, તુવેરો સાફ થઈ રહી છે અને બનાવટ છે વિશ્વકર્મા એગ્રો ટચ બલેડી, એમને બનાવેલું છે. આ એમપીથી બન્યો છે. આપણે આના વિશે થોડીક માહિતી લેશું. અમારા વિલાસપુરા કંપની અંદર નરેન્દ્રભાઈ છે, તો થોડી માહિતી વાસે આ આપશે આ ચાયણા વિશે. આમાં શું થાય છે અને શું કરવાનું હોય છે, નરેન્દ્રભાઈ? આ એક જાતનું ચાયણો એટલે સાફ કરવા માટે જ હોય છે.
માટી છે, ખરાબ દાણો છે એ સાફ થઈ જાય ઓટોમેટિક.
ઓટોમેટિક થઈ જાય. ઉપર ખાલી એક આપણે તગારું રેડવાનું હોય અને આની અંદર મુવમેન્ટ કરતું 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 નીચે ઉતરે અને બે ભાગમાં વેચાઈ જાય છે.
કોઈ મોટર નથી.
એક અહીંયા હલકો દાણો પડે અને એક આ બીજો દાણો, ચોખ્ખો દાણો અહીંયા બહાર નીકળે. જોરદાર બનાવટ છે. આમાં કોઈ ઇલેક્ટ્રિક લાઇટનો ઉપયોગ થતો નથી, ખાલી મેન પાવર જ વપરાય છે. તો તમે જોઈ શકો છો, બહુ જોરદાર આધુનિક ટેકનોલોજીથી બનાવેલો છે. એટલે આની અંદર સાફ દાણા ક્લીન થઈ જાય છે, કચરો એક બાજુ નીકળે છે અને અત્યારે તુવેર છે, બંને બાજુ એક ખરાબ નીકળે છે અને એક ચોખ્ખા દાણા નીકળે છે. જોઈ રહ્યા છો તમે.
આ ખરાબ દાણા ઉભા
આ તગારામાં જુઓ, મિક્સ દાણા આવશે અને આ ચોખ્ખા દાણા તમે નીકળે છે તુવેરના. જુઓ, એકદમ ક્લીન થઈ જાય છે, પણ નાનો મોટો કોઈ કચરો રહે આ ઉપરથી.
ગોળ દાણા દરેક વસ્તુમાં કામ લાગે.
ગોળ જે દાણા હોય એની અંદર ચાયણા તરીકે ઉપયોગ થઈ શકે છે આનો.
સોયાબીન છે,
સોયાબીન છે, ચણા છે, ગોળ તુવેર છે, એને માટે આ ઉપયોગ થઈ શકે ચારવા માટે. ગોલ ગોલ ફરતા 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 છેક લાસ્ટમાં નીચે આવી જાય છે અને ક્લીન થઈ જાય છે દાણો. જોરદાર જુગાડ બનાવેલો છે. તો ખાસ તમે આમની મુલાકાત કરી શકો છો, વિશ્વકર્મા એગ્રોટેક બલેડી, એમપીથી ને? ઓકે. આ જુઓ, કચરાવાળા દરેક કોથરી અંદર બધું જ અલગ થઈ જાય છે અને આની અંદર બી દાણા, ચોખ્ખા દાણા નીકળે છે.
ઘર્ષણ થાય દાણાનું. તો દાણો રહ્યો ને એ ખરાબ દાણો રહ્યો ને હલકો દાણો એ બારે પડે અને ચોખ્ખો દાણો રહ્યો એ અંદર થઈને આ સફાઈ થઈને આવી જાય.
ઓકે, આની કારીગરી એ રીતે છે, સમજો, બરાબર ને?
હા.
ટેકનોલોજી, બુદ્ધિ વાપરીને બનાવેલું છે એટલે.
જુગાડ, જુગાડ.
જુગાડ, જુગાડ, દેશી જુગાડ કહેવાય. નો મેન પાવર ખાલી વપરાય, બાકી ઇલેક્ટ્રિક પાવર કોઈ વપરાતો નથી. તો ખાસ તમે મુલાકાત કરીને આ વસ્તુ વસાવી શકો છો. નાના વ્યક્તિઓ માટે, ખેડૂતને પોસાય એવું છે ક્લીન કરવા માટે. પેલા હાથેથી ચાયણા આપણે યુઝ કરતા, નરેન્દ્રભાઈ, વાત સાચી છે ને? હવે આ અલગ જાતનો આવ્યો છે.
હા.
બરાબર.